નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. નડિયાદમાં વર્ગો કોમ્પ્લેક્સમાં આવેલા અંબિકા ઇલેક્ટ્રોનિક ગોડાઉનમાં લાગી આગ. નડિયાદ શહેરમાં મુખ્ય રાજમાર્ગના વિશાળ કોમ્પ્લેક્સમાં આગ. વર્ગો સેન્ટર નામના કોમ્પ્લેક્સના ભોયતળિયામાં આગનો બનાવ. ધુમાડાના ગોટે ગોટા ભરાઈ જતા અંદર પ્રવેશ મુશ્કેલ બન્યો. નડિયાદ ફાયર બ્રિગેડના બે વાહનો પહોંચ્યા કોમ્પ્લેક્સમાં. આગ ક્યાં લાગી છે તે શોધવા માટે ફાયરની ટીમ ભોયરામાં પહોંચી. સંપૂર્ણ ઇલેક્ટ્રોનિકનો સામાન બળીને ખાખ. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
નડિયાદ સંતરામ રોડ પર આવેલ વિરગો કોમ્પ્લેક્સમાં અકસ્માતે સવારે આગ લાગેલ, જેનો call Nadiad fire brigade control રૂમને મળતા તુરંત અમે અમારી ફાયર બ્રિગેડની ટીમ લઈને આવી ગયેલ અને એમાં બે વોટર બાઉઝર અને એક મિની ફાયર ટેન્ડર અમે લઈને આવી ગયેલ અને આગને સંપૂર્ણપણે કાબૂમાં લઈ લીધેલ છે.
આગ કેવી રીતે લાગી હતી, ક્યાં લાગી?
અકસ્માતે લાગી હોય એવું લાગે છે. અત્યારે તો એ તપાસનો વિષય.
શેમાં લાગી જાય?
એક દુકાન છે ફ્રીજની ને એની વોશિંગ મશીન, ફ્રીજ, રેફ્રિજરેટર એની દુકાન હતી, એમાં આગ લાગેલ છે.
ખાસ કરીને જે સ્મોક અને જવાની જગ્યા, જે વેન્ટિલેશનની જગ્યા નથી, એ મામલા?
વેન્ટિલેશન તો ચારે બાજુ ખુલ્લું છે, ઉપર એમણે બંધ કરેલ છે, જે તપાસનો વિષય.
દીક્ષિતભાઈ, આ કોમ્પ્લેક્સની અંદર ફાયર સેફ્ટીનો અભાવ નથી એ વાત 100% છે. નડિયાદ કોર્પોરેશન ખૂબ જ સારી રીતે કામ કર્યું છે કે આપણને અહીંયા સુવિધાઓ જોવા મળી છે, શું કહેવું?
અહીંયા ફાયર સેફ્ટીની તમામ સુવિધા છે, કમ્પ્લીટ છે. એણે ફાયર એનઓસી પણ લીધેલ છે, એટલે એ બાબતનો કોઈ ઇસ્યુ નથી.
અમુક ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ્સ એક્સપાયરી હાલતમાં.
એ જ તપાસનો વિષય. હાલ અમે ફાયર ફાઇટિંગ કરી રહ્યા છીએ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.